વિશ્વમાં ભૂકંપના કિસ્સા વધી રહ્યા છે. દરરોજ ક્યાંક ને ક્યાંક ભૂકંપના કિસ્સાઓ સામે આવે છે, ત્યારે મૈક્વેરી આઈલેન્ડ પર આજે ભૂકંપ આવ્યો હોવાનું સામે આવ્યું. મળતી માહિતી અનુસાર મૈક્વેરી આઈલેન્ડ પર ભૂકંપના આંચકા અનુભવાયા હતા કે જેની રિક્ટર સ્કેલ પર તીવ્રતા 6.1 રહી. ભારતીય સમય અનુસાર આ ભૂકંપ અડધી રાત બાદ 1.22 મિનિટ પર આવ્યો હતો. રાજકીય રીતે મૈક્વેરી આઇલેન્ડને ઓસ્ટ્રેલિયાનો ભાગ માનવામાં આવે છે. તો આ સાથે જ ભૂકંપની ઊંડાઈ 10 કિલોમીટર હતી. મૈક્વેરી આઇલેન્ડ પરના બરાબર લોકો રહે છે. તો આજે આવેલા આ ભૂકંપના કારણે કોઈ પણ નુકસાન થયું નથી. મહત્વનું છે કે વિશ્વમાં છેલ્લા એક વર્ષમાં કોઈને કોઈ સ્તરે ભૂકંપના સમાચાર જોવા મળે છે. અમુક ભૂકંપોથી નુકસાન થતું નથી, પરંતુ છેલ્લા અમુક મહિનાઓમાં અમુક એવા પણ ભૂકંપ જોવા મળ્યા કે જેનાથી ભારે તબાહી મચી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.